નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપણે ચાલી રહ્યો છે rag bhopali. જે લોકોને પદ્ધતિસર શીખવાની ઈચ્છા છે અને મારી સાથે યુટ્યુબ પર સંકળાયેલા છે એ લોકોને ખાસ વિનંતી કે અગાઉના વિડીયોઝ બધા જ કમ્પ્લીટ જોઈ લેજો અને એ પ્રમાણે મહેનત કરજો, પ્રેક્ટિસ કરજો અને રિયાઝ કરજો. આજે આપણે ચિજગીત શીખવા માટે જઈ રહ્યા છીએ. તમે સ્ક્રીનશોટ લઈ લો ઝડપથી અને તમારી નોટમાં ખાસ લખી દેજો. ક્યાંય પણ ભૂલ ના પડે એનું ખાસ ધ્યાન રાખજો, નિશાનીઓનું ખાસ ધ્યાન રાખજો. અને તમને લખવાનો કંટાળો આવતો હોય તો આપણી પાસે બે પીડીએફ ફાઇલો છે આ કોર્સની, એ તમારે ખરીદવી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર 7043872078, હરેશ પ્રજાપતિ વિસનગર. હું તમને એની માહિતી આપી દઈશ. બીજું, ઘણાને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવતો તો આપણી સાથે નોટેશન સાથેની 6 પીડીએફ ફાઇલો છે. નોટેશન સાથે તમે સ્વરજ્ઞાન કેવી રીતે મેળવી શકો એનો પણ એક ડિટેલમાં વિડીયો બનાવ્યો છે, એ વિડીયો પહેલાં જોઈ લેજો. ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, વિડીયો મોકલી આપીશ. કારણ કે પદ્ધતિસર શીખવું એ ઘણાને કંટાળો આવતો હોય છે, એમના બસમાં નથી હોતું. તો બીજો રસ્તો નોટેશનથી શીખવાનો છે. તો આપણી પાસે ટોટલ 6 પ્રકારની નોટેશન સાથેની પીડીએફ ફાઇલો છે. ગરબાની છે, 3 તાલીના ગરબાની છે. આ બંને પીડીએફ ફાઇલ એકસાથે ખરીદો તો ગરબાનો આખો પ્રોગ્રામ તમે કરી શકો, કારણ કે એમાં હિંચ, ભાંગડા, સનેડો, ગરબા, નાગિન, આરતી, સ્તુતિ બધું જ આવી જાય. ત્રીજી ફિલ્મી ગીતોની છે. ફિલ્મી ગીતો એ રીતના બનાવે છે કે તમે ગરબામાં મ્યુઝિક તરીકે એ ગીતોનો ઉપયોગ કરી શકો. ચોથી લગ્નગીત લોકગીતની છે, આખો લગ્નગીતનો પ્રોગ્રામ તમે કરી શકો. પાંચમી ભજનની છે, ભજનમાં જેમને રસ હોય. છઠ્ઠી ધૂનની છે. છ છ એક સાથે ખરીદો તો લગભગ 300 આસપાસના નોટેશન તમારી પાસે થઈ જાય. એ પણ ખરીદવાની ઈચ્છા હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની પણ માહિતી તમને હું આપી દઈશ. આવો સ્ટાર્ટ કરીએ ચિજગીત. ચીજ ગીતમાં શબ્દોની અગત્યતા હોય છે. ચીજ ગીત એ ગીત છે. સ્વર માલિકામાં ફક્ત સ્વર, સ્વર માલિકા એટલે કે સ્વરોની માળા, ફક્ત સ્વરો ગાવાના અને વગાડવાના આવતા હતા. ચીજ ગીતમાં ગીતના શબ્દો જ ખાલી આપણે ગાવાના છે, વગાડવા માટે નીચે નોટેશન છે, એ નોટેશન વગાડશો એટલે ચીજ ગીત વાગશે. સૌ પહેલાં આપણે ગીતના શબ્દોને સમજી લઈએ. કોઈ પણ ગીત જ્યારે આપણે ગાતા હોય ત્યારે એના ભાવ, એના શબ્દો, કયા રસનું ગીત છે એ ખાસ જાણવું જરૂરી હોય છે, તો જ તમે એને ન્યાય આપી શકો ગીતને, નહીં તો ન્યાય આપી શકો નહીં. તો જે ફર્સ્ટ લાઈન છે, હું થોડુંક નીચું કરું છું એટલે ક્લિયર દેખાય. જય જનની, પહેલો જે ખંડ છે આપણે સ્થાયી લઈએ છીએ, હું હજી થોડું નીચું કરું. ઓકે, જય જનની. તો જય જનની એટલે માતા, તો માતાની જય હો. કોણ, કઈ માતા છે? તો જીવન, જય જનની જય જીવન ધાત્રી, જે માતા આપણને જીવન ધારણ કરાવે છે. ધાત્રી મીન્સ ધારણ કરાવે છે. તો આપણો ફર્સ્ટ લાઇનનો મિનિંગ શું થાય કે જે મા છે આપણી, એ માતાની જય હોય, કારણ કે આપણને એમણે જીવન આપ્યું છે, જન્મ આપ્યો છે. બીજી લાઈન છે માતા, માતા સરસ્વતી પ્રાણ પયસ્વતી. માતા એટલે મા, મા સરસ્વતી, પ્રાણ એટલે આપણો આત્મા, પયસ્વતી એટલે પોષણ કરે છે. મા સરસ્વતી જે છે એ આપણી આત્માનું પોષણ કરે છે. આ આપણી સ્થાયીની બે લાઈન છે. હવે અંતરા તરફ જોઈએ. અંતરાની ત્રણ લાઈન છે. એમાં પહેલી લાઈન ઉરના સતદલ કમલે વસતી. ઉર એટલે હૃદય, સત એટલે સો, દલ એટલે પાંખડી, કમલે એટલે કમળ, વસતી એટલે વસે છે. આપણું જે હૃદય છે એને આપણે એવી રીતના કલ્પના કરી છે કે આપણું 100 પાંખડીવાળું કમળ છે આપણું જે હૃદય છે, અને એના ઉપર આપણે માતાજીને બિરાજમાન કર્યા છે. એ સિંહાસન બનાવ્યું છે અને એમના ઉપર માતાજીને આપણે બિરાજમાન કર્યા છે. પછીની લાઈન છે મન મંદિરીએ ઉજ્જવલ લસતી. મનના મંદિરીએથી આપણે મનથી જોઈએ માતાજીને દર્શન કરીએ તો જે સ્થાને આપણે માતાજીને બેસાડ્યા છે એ આપણને ખૂબ જ ઉજ્જવળ અને પ્રકાશમાન દેખાઈ રહ્યા છે. અને છેલ્લી લાઈન લસતી વરજે જીવન ભરજે. લસતી વરજે એટલે અમને હંમેશા વરદાન આપતા રહેજો અને અમારા જીવનને ભરતા રહેજો. આ એનું મા સરસ્વતીની પ્રાર્થના છે. એટલે કે પ્રાર્થનામાં આપણે ભક્તિ રસ આવે અને એ પ્રાર્થનાના શબ્દો સમજીએ તો જ આપણે એ ભાવ ગાવામાં ઉત્પન્ન કરી શકીએ. તો આ વસ્તુ સમજવી ખૂબ જરૂરી હતી. હવે બીજી વસ્તુ સમજવાની છે કે જે લાઈન છે, ફર્સ્ટ લાઈન જ્યારે આપણે વગાડીશું ત્યારે જય, તો એના માટેના શબ્દો છે નીચે લખેલા છે the saw the પ, જય જન. જ્યારે આપણે આ સ્વર વગાડીશું ચાર સ્વરો, એટલે ઉપરના ચાર અક્ષર વાગશે. એ પ્રમાણે આપણે ગળામાંથી શબ્દોનો ઢાળ નક્કી કરવાનો છે. પછી આ આડું લીટું, ની પછી આડું લીટું છે તો ની ઈ, ની પછી અનુસ્વર ઈ સંભળાય છે તો ની ઈ બોલીશું. ની ઈ જય જી ઈ, એ જ રીતના ઈ સંભળાય છે તો જી ઈ વન ધા, ધા બોલી એટલે આ સંભળાય પાછળ અનુસ્વર, એટલે ધા આ ત્રી ઈ. તો એના પ્રમાણે આ ચાર માટે આ ચાર, આ આડું લીટું છે તેના માટે આ છે ગ રે સા રે ની ઈ જય ગ ગ ગ રે જી ઈ વન ધા આ, આ માટે આ સ્વર છે ત્રી ઈ. ઓકે, એ જ રીતના દરેક લાઈનમાં જોવાનું છે. હવે એનો ઉચ્ચાર કેવી રીતના કરવાનો છે બીજી લાઈનનો એ સમજાવી દઉં. મા આ તા સ ર અ, ર એટલે અ સંભળાય તો ર અ સ્વ તિ પ્રા, પ્રા આ અર્ધચંદ્રાકારની નિશાની છે એટલે કે દુગુણમાં ગવાશે. એ અગાઉ દુગુણમાં મેં સમજાવ્યું છે એટલે આટલું દુગુણમાં આવશે. પ્રાણ પય અસ્વતી. હવે અંતરો સમજી લઈએ. ઉરના આ સતદલ કમલે એ વસતી ઈ મન મન મંદિરીએ એ ઉજ્જવલ લસતી ઈ લસતી ઈ વરજે એ જીવન ભરજે એ. બરાબર? તો આ આપણે સમજવા માટે છે, ગાવા માટે નથી. તમારે જ્યાં સ્વર લંબાવવાનો છે એ મેં તમને બતાવ્યું, આડું લીટું છે ત્યાં લંબાવવાનું કેવી રીતના એ પણ તમને સમજાવ્યું છે. બીજી વસ્તુ, તમને આમાં નોટેશનથી અથવા તો યુટ્યુબ પર વિડીયો ના મળતા, નોટિફિકેશન ના મળતું હોય અને તમને કંટાળો આવતો હોય શોધવાનું, તો આપણી પાસે વોટ્સઅપ કોર્સ છે. આ જ કોર્સ આપણે પર્સનલી શીખવાડીએ છીએ વોટ્સઅપ પર ટચમાં રહીને. તમે મારા ટચમાં રહીને સતત શીખી શકો છો. આખો 10થી 12 મહિનાનો કોર્સ છે. એની સાથે તમારે એ રીતના શીખવું હોય મારી સાથે ટચમાં રહીને, તો તમે મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર ફરી એકવાર બોલી જાઉં, 7043872078, હરેશ પ્રજાપતિ, વિસનગર. બરાબર? તો અહીંયા જે આ રીતના મેં તમને સમજાવ્યું એ રીતના હવે ગાઈને એકવાર બતાવી દઉં છું કે ગાવાનું કેવી રીતના થશે. પછી તમને નેક્સ્ટ લેસનમાં આપણે વગાડીને ગાઈને હું સમજાવીને બતાવીશ. આનો ઢાળ આ રીતના આવશે. જય જનની જય જીવન ધાત્રી માતા સરસ્વતી પ્રાણ પયસ્વતી ઉરના સતદલ કમલે વસતી મન મંદિરીએ ઉજ્જવલ લસતી લસતી વરજે જીવન ભરજે. બરાબર? આ રીતના આટલું સમજી લેજો. વિડીયોને ખાસ 2-3 વાર ના હોય તો રિવર્સ કરીને જોજો. જ્યાં સમજણ ના પડે ત્યાં ફરીથી રિવર્સ કરીને જોજો. જેટલું તમે સમજણ ના પડે એટલું રિવર્સ કરીને જોતા રહેશો, તમને ચોક્કસ ફાયદો થશે. નેક્સ્ટ લેસનમાં આપણે વાદનમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.